પાટણમાં આવેલી કોલેજમાં એક વિદ્યાર્થી સાથે થયેલ રેગિંગના પડઘા સુરત શહેરમાં પણ પડ્યા છે, ત્યારે વીરનર્મદ સાઉથ ગુજરાત યુનીવર્સીટી પણ એલર્ટ થઈ ગઈ છે અને યુનિવર્સિટીના અલગ અલગ સત્યાવીસ વિભાગોને પણ આ મામલે સૂચના આપી દેવામાં આવી છે. પાટણ કોલેજમાં વિદ્યાર્થીનો રેગિંગનો મામલો સુરતમાં ગાજ્યો હતો, જેમાં વીરનર્મદ સાઉથ ગુજરાત યુનીવર્સીટી વીએનએસજીયુ પણ એલર્ટ થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાતની ત્રણસો કોલેજોને સૂચના આપવામાં આવી છે અને અલગ અલગ સત્યાવીસ વિભાગોને પણ સૂચના આપવામાં આવી હતી, જેમાં મેડિકલ કોલેજ અને પેરામેડિકલ કોલેજોને ખાસ સૂચન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીમાં પણ વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈ કમિટી બનાવવામાં આવી છે, તો યુનિવર્સિટી દ્વારા તમામ કોલેજના પ્રિન્સિપલો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવી કોઈ ઘટના સામે આવે તો જે તે વિદ્યાર્થીઓ સામે સસ્પેન્ડ કરવા સૂચના પગલાં ભરવામાં આવતા હોય છે.
પ્રણામ. જે પાટણ યુનિવર્સિટીમાં ઘટના બની છે એ ખૂબ જ ગંભીર છે. આપણી વીરનર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર ત્રણસો કરતાં વધુ કોલેજો અને સત્તાવીસ કરતાં વિભાગોને અમે ઓલરેડી મૌખિક તો જાણ કરી જ દીધી છે અને આજે અમારી મિટિંગ પણ છે, એટલે તેમાં પણ અમે આ અંગે કડકાઈથી જરૂરી માહિતીઓ અને સૂચનાઓ આપનાર છે. વધુમાં જણાવવાનું કે આવા પ્રકારના જે વિદ્યાર્થીને રેગિંગના આ પ્રકારની ઘટનાઓ બને છે તેવા પ્રકારના લોકોને અમે આ આપના માધ્યમથી એવી સૂચના આપીએ છીએ કે આવા પ્રકારના વિદ્યાર્થીઓ અંગે જેની પાસે માહિતી હોય તેણે તાત્કાલિક પોતાના એન્ટી રેગિંગ વિભાગના સેલને તાત્કાલિક જાણ કરવી અને જરૂર લાગે તો યુનિવર્સિટીની કુલપતિની ઓફિસ જે છે એ લાંબો સમય ખુલ્લી જ રહેતી હોય છે. કોઈપણ વિદ્યાર્થી અહીં આવીને એ મૌખિક રજૂઆત પણ કરશે અને તરત જ અમે એને જરૂરી એ સંબંધિત કડકમાં કડક પગલાં લેવામાં આવશે. વધુમાં અમે આ તમામ કોલેજોને સૂચન પણ કરી રહ્યા છે, પરિપત્ર પણ કર્યા છે અને ખાસ કરીને જે અમારી મેડિકલ કોલેજો જે છે તે લોકોની પણ આજે અને આઠ જેટલી મેડિકલ કોલેજ અને પચાસ કરતાં વધારે પેરામેડિકલ કોલેજો જે છે તે લોકોની પણ આજે અમારી કોમન મિટિંગ છે જ ખાસ, તો તેની અંદર પણ અમે તે લોકોને કડકાઈથી આ બાબતમાં જરૂરી કાર્યવાહી કરવાની સૂચના આપી રહ્યા છે.